અને મારા કલેજા આ તો વધતો જ જાય છે. અને શું ધારી છે, ખેડૂતને પાયમાલ કરવાનું છે જો.
ઓય કાકા, કાકા, ડાયલોગ માં જો વાયરલ થઈ જતા હવે પૈસા કોક દે કારી. કાકા છે હજુ મારા વાંઢા માથે આવી ગયા થોડા વાર કાકા.
હા, થઈ ગઈ ફૂલ તૈયારી ભાઈ, ચક્કીને બધું થઈ જાય ને એટલે અમે આવી ગયા પેંડા. તો પેંડામાં તો બાકાજી બોલાવી ને હવે આવી ગયા હેવી ઘરે જતી. એટલે કાલ જા, કાલ કે પમદી બાકાજી બોલાવી હતી ને સીતાફળમાં ને આવી ગયા પાછા જ ખાવા માટે ત્રણેય ભાઈઓ. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું છે નવા જ વ્લોગમાં. તો કેમ છો પાર્ટી? મજામાં ને? મજામાં છે. તો ખુશીનો કાંઈ વાત છે નહીં. તમે કહેશો આટલા બધા ખુશ થઈને કેમ બ્લોગનો, એવું કાંઈ છે નહીં. આજ સવારમાં જાગીને શેર જેવું કરી લીધું છે નિરાતે. બધા વાગી ગયા છે 11, બપોર થવા આવી ગયા છે ત્યારે છે બ્લોગ શરૂ કરું છું. હાથમાં લીધો રૂમાલ, નીકળી ગયો પડામાં. થઈ ગયો છે વરસાદ થવાનો શરૂ, છાંટા શરૂ છે, બંધ તો નથી છે. તમે જોયું આવું હાલે 4-5 દિવસ તો પાલાને તો બધાને ઢાંકેલા. આ બધું નીલે માંડવી પલ્લે છે પાથરા આપણે ઓલ કાઢ લીધી, લઈ લીધી ઘરે. હાથમાં લીધો રૂમાલ, નાવું એમ થયું કૂવામાં. આવું વાતાવરણ છે ને બધા ના થાય, મને તો થયું મેં નાવું છે કૂવામાં. નીલિયાને કર્યો ફોન, કીધું હાલ નાવા, તો કે હાલ આવું એ વળે આવ્યા છે નાવા, એટલે જાઉં હું કૂવામાં નાવા. આ વાતાવરણમાં તો ગોદરામાં બહાર ન નીકળવાનું થાય, પણ એમ કે લાવ કૂવામાં નાવા જોઈએ. હમણાંથી એક બે દીથી નાયા નથી કૂવામાં. કૂવો કંઈક આપણને ભૂલી ના થાય. નીકળી જાવ કૂવામાં નાવા માટે. તો હાલો નીલિયા આવે પછી મળાવી અને કૂવામાં ધબધબાટી બોલાવી દઈએ. હું તો આવી ગયો કુવે, પણ નીલિયો જે છે ને ફોન કર્યો કે મારે ખાવું છે, એ ખાઈને જે આવે છે નાવા. આપણે તો આવી ગયો કુવે. તો આ કુવે ને વરસાદ તો કે શરૂ હતો, પણ કીધું બહાર નથી પલળવું, નાવું છે બાકી પલળવું નથી બહાર વરસાદનો. લે તો આવી ગયો કુવા અંદર. આ બાજુ ભીત છે ને તો ના આવે વરસાદ, એટલે અહીં બેઠો બેઠો ને ઘડીક રીલું જોવી. કોને કોને મારી જેમ કૂવામાં ઉતરીને રીલ જોઈ છે, બહુ મજા આવે કૂવામાં ઉતરીને રીલ જોવાની. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો સુધી કન્ટિન્યુ હોય તો. હાલો કન્ટિન્યુ રહ્યો, નીલ્યો પછી મળાવી. બાકી કૂવો કાક જો એટલો ભરાઈ ગયો છે હમણાં કે બે દિવસ ત્રણ મોટરની શરૂ થઈ ને તો પાછું આવી ગયું ઉપર પાણી, નાવાની પણ મજા આવશે. તો હવે નીલ્યો આવે પછી કરી દઈએ નાવાનું શરૂ. આવી ગયો નીલ્યો પણ કુવે ચાલુ વરસાદમાં નાવા. હારે લાવ્યો તો સીતાફળ. એ દી ખબર છે પાછલો બ્લોગ તમે જોયો હતો, દાડા ગયા હતા દાડામાં સોરી કરી હતા. મને ખવડાવ હારે, મને પાપમાં પાડે હારે ઉપર કે હારે તેલ
સોરી કરીને એને તારે ઓલે
હારે કે ઉપર તેલ મુકાય તો કે તું પડખે હોય ને એટલે મને હારે ખવડાવે. તો હવે વરસાદ વધતો જાય છે, કુવામાં નાઈ નથી જલ્દી, બહાર એમને પડી જઈશું. નીકળી જા કુવામાં નાઈને બહાર બે ઘર બાદ જવા માટે નીકળી જા ઘરે જવા માટે. અને મારા કલેજા આ તો વધતો જ જાય છે. અને શું ધારી છે, ખેડૂતને પાયમાલ કરવાનું જો. આમાં શું રહેવા દીધું સારું, બધું પાણીમાં. 6 મહિનાની મહેનત, 6 મહિનાની મહેનત પાણીમાં જાતી એવું લાગે છે. જો તો બંધ નથી થતો આ વરો.
હાજી મિત્રો, તો નાઈ ધોઈને હો ગયા તૈયાર ફિર સે, એટલે કે નાઈ ધોઈને થઈ ગયા. નાઈ નાખી તમને ખબર છે કુવામાં જઈને. અત્યારે નવા કપડાં પાછા કાલ દાડામાં ગયા હતા એને પાછા પહેરી લીધા, ધોઈ નાખ્યા તો ફરીથી પહેરી લીધા. પણ હવે જવું છે પેંડા ખાવા માટે. હવે છે નીલિયો અને મોટભાઈ બધા જવી ગાડી લઈને પેંડા ખાવા માટે. અત્યારે વરસાદ રહી ગયો ફાઇનલી, ખાવાનું છે એટલા માટે. બાકી જાબુલિયા તો જેવા તેવા ફરી ગયા, તમે જોઈ લ્યો. મેં ચશ્મા વસમા પહેરી લીધા છે આજે વળે પાછા. તો હાલો જઈ પેંડા ખાવા માટે. પહોંચી ગયા ગામમાં. મોટભાઈ છે ને અહીંથી વી ગયા એ બીજા કામે. હા લખા મામુ કી દુકાન પર આ ગઈ, માવાલિયા માટે ઊભા રહ્યા હતા. હવે જઈ હું નીલે બે હતા ત્રણ, હવે થઈ ગયા બે. એને હે ને ત્યાં જઈને ફોન કરવાનો છે કે તૈયાર થઈને પેંડાનું પૈસા ફોન કરજો. તો હાલો આપણે હે ને પસંદને પહેલાં ત્યાં પહોંચી જઈએ. આઈએ પધારીએ ધવલ સી ગોહિલ. ક્યારનો ફોન કર્યો હતો, અત્યારે પહોંચ્યા હાલીને. ઘડીક કર્યા નખરા, માર નથી આવું નામ ને તેમ, વળી કર્યા તૈયાર પાછા. હવે ત્રણે વ્લોગર થઈ ગયા ભેગા. તો હવે ત્યાં જઈને બોલાવી બાકાજી કી. વ્લોગ બનાવ ને હવે તો ખાવામાં બોલાવવાની, વ્લોગની તો આઈને બોલાવી દઈએ, ના જઈને તો ખાલી ખાવું જ છે. પગી ગયા પેંડા ખાવા માટે. અને સૌથી પહેલાં કામ શું કર્યું ખબર છે? પગ ધોવાનું, કેમ કે ગારો ગારો કે નાખી ઠેઠ જાવ, ગારો જ છે. બધા પગી ગયા.
ઓય કાકા, કાકા ડાયલોગ માં જો વાયરલ થઈ જતા હવે પૈસા કોક દે કારી દેખ ને.
હું
મારો કાકો જીગર જાન, એને ડાયલોગ મારવાનો.
અને કાઢવા સિવાય કામ નહીં.
હેલો કાકા, એક ડાયલોગ મારી દો, કોક દઈ દીશો.
છોકરી.
આને કોઈ દેખતા નહીં, આને અડધો મગજ છે ઓછો, ઈટુ સીધા મારવા માંડે. જો આ છે મારા કાકુ જાન.
પણ તમે કોકને બદનામ કરવાનું રહેવા દો, બીજાના છોકરાને રહેવા દો બદનામ કરવાનું તમે.
કાકા છે હજુ મારા વાંઢા માથે આવી ગયા થોડા વાહ કાકા.
જાય નહીં કઈ.
કાકા, એટલે મારા શેઢા પાડોશી કહેવાય ભાગ્યા વાળા.
તારે એમ ન કહેવાય તો.
નો કહેવાય મારા કાકા વાહ.
હાલ પગ પગલે જે ચીજ આવે જાય માફ કીધે કે.
પગ કે પકડું.
નહીં.
હવે પાછો એક મારી નાખી એવા હે કાકા. જો. હે? મારે એટલે ભાગ્યું ઓડીને રાખ્યું છે ને કઈ કહેવાય નહીં, પીસી સર્વે ના સાથ દીધી હોય મારા પડામાં.
તો ક્યાંક ગોઠવે તમારું? હે?
મારે મારા કાકાને હાળા યાર કરાવવાનું હે કાકા, માવો ખવડાવે.
ઓ ધવલસિંહ.
તમને શું ખબર કાકા, હાસુ કે ના?
આજે યુટ્યુબમાં કાલ આવે હો.
ભલે આવે, મારા કાકાને ખબર જ છે.
હા એમ.
કાકા માવો ખવડાવે તો, નકર નહીં.
એટલે ગુંજા મોય તો આવી જાય.
એ.
એ નહીં ક્યાં માદે. હા, થઈ ગઈ ફૂલ તૈયારી ભાઈ. ચક્કી બધું થઈ જાય ને એટલે અમે આવી ગયા પેંડા. તો અહીંયા હે ને જો ચવાણાની પેંડાની ડીશ ભરાઈ ગઈ છે. આ બધું પેંડા ભરાઈ ગઈ. તો પેંડામાં તો બાકાજી કી બોલાવી ને હવે આવી ગયા એવી ઘરે જતી એટલે કાલ જા કાલ કે પમદી બાકાજી બોલાવી હતી ને સીતાફળમાં ને આવી ગયા પાછા જ ખાવા માટે ત્રણેય ભાઈઓ. અને આ જો કાલનું આવે હું જો આજે પાછું શું કહેવાય ખોભાળે વાળી વાળી રોપડા છે તો સીતાફળ તો ઠીક રોપડા એમાં આવી ગયા બે હાલની.
બે રહી ગયા.
જો આ બધું બધી બાજુ પથારી પાડી દીધા છે. સીતાફળ દેખાય છે તમને? જો બધી બાજુ ઉતારી લીધા છે, ફોર બોલાવી દીધા. એટલે ભેગા કરી હજી કેટલે નાખવાના. હાલ રાખ રાખ રાખ. તો હાલો એટલે જલ્દીથી લઈ ગયા છે. એને ખાઈ એટલે નથી દીધા, બધા લઈ લીધા. મેં મળક ઉતારી લીધા છે. જો ને અહીંયા ગાંહડી બાંધીને સીતાફળની હવેલી ત્યાં આવીને ને ભાગ પાડ્યું છે. ત્યાં એને તો પડાય ને વાડી વાળા આવી જાય એટલે તો આ હે ને લઈ લેવી અને આ બધા પાકલ પાકલ પેલા ખાઈ જઈએ. તો થઈ ગયા. હા ને વાળું વાળું તો કાંઈ એને કરી નથી, કેમ કે ખાઈ લીધા બહુ જાજા પેંડા અને પછી સીતાફળ ખાધા, તમને ખબર છે. તો ભૂખ તો કાંઈ હોતી નહીં. એમાં આવી ગયા ધવલસિંહ ગોહિલનો ફોન. એ કે શું કરો? કીધું કાંઈ નહીં, મેં બેઠા નિરાત. તો કે આવો ઘરે. કે ના ના, ઘણી શું કહેવાય ઓલી કર્યું માથે કર્યું. તો કે આવો ના આવો. તો હું નીલે બે નીકળી ગયા છે ત્યારે એના ઘરે જવા માટે અને કાઢી લીધું છે સ્વેટર. હવે ટાઈટ હોય એટલે માટે આમાં કંઈ હુસતું નથી. જો છાંટાઈ પડે છે, સ્વેટર કાઢ્યું કે રેનકોટ? પણ મેં તો સ્વેટર કાઢી લીધું કે જેકેટ પહેરી લીધું. જઈ ધોલન વાડીએ. હાલો સીધા હે ને ધોલન વાડીએ જઈને જ મળવી.